આપણે ઘણા સમયથી સોશિયલ મીડિયામાં એવું જોઈએ છે કે ઘણા બધા લોકો જ્યારે દારૂના નશાની હાલતમાં હોય છે ત્યારે શું બોલતા હોય છે, કોઈ જગ્યાએ હોય છે, ભાન નથી રહેતી. આવો જ એક કિસ્સો ahmedabadના Isanpur police station છે એની બહાર જોવા મળ્યો હતો. વાત કરું તો એ વ્યક્તિ કે જે નશાની હાલતમાં હતા, police સ્ટેશનની બહાર છે એ બેસીને ગાળો ભાંડી રહ્યા હતા અને જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એટલે આ વીડિયો જોયા પછી પોલીસે છે એ બાબતે આગળની કાર્યવાહી કરી હતી અને જે વ્યક્તિ છે જેનું નામ છે કલીમ ઉર્ફે અકબર ખાન પઠાણ, એની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ એમણે માફી પણ માંગી હતી અને ત્યારે આ વિડીયોમાં સૌથી પહેલાં તો એ શું બોલે છે એ સાંભળીએ.
उतारिए, बोर्ड आना चाहिए। बोल, हम खुद भाई है ना, उखाड़ लेवे अखे ahmedabad की police ने क्राइम। कलीम भाई का खुद आ जाओ। कौन है भाई? ये इधर उतार।
हेलो,
ये चले जाइए इसी पीसीआर।
क्या है भैया?
आना नहीं, आना नहीं, चले जाना।
देख, कुमार police चौकी में खड़ा हूँ।
ओए, चले ऊंचे जा तू बैठ गाड़ी में।
देख।
અને આ વીડિયો વાયરલ થયા બાદ જ્યારે પોલીસે એમની ધરપકડ કરી અને ત્યારે એમણે માફી માંગી હતી. માફી માંગી વખતે એમણે શું કહ્યું સાંભળીએ આ વિડીયોમાં.
मेरा नाम कलीम उर्फ भैया अकबर खान पठान है। कल मैं नशे में था, इसके लिए police को अपशब्द बोल दिया, इसकी मैं माफ़ी मांगता हूँ। आज के बाद ऐसा कुछ गलती मेरे से होगी नहीं।
આવા વીડિયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે એના પરથી એક આપણે કયાસ તો લગાવી શકીએ કે જ્યારે માણસ પોતાના કંટ્રોલમાં નથી હોતો ત્યારે ઘણી બધી વાર એવી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે કે જુસ્સામાં આવીને ગમે તેમ બોલી જાય અને પછી શું થઈ જાય, મોએ મોએ. તમારું આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. Keep watching Vibes of India.